જય જવાન જય કિસાન. મિત્રો, હું આપનો મિત્ર ઈસુદાન ગઢવી. મિત્રો, ભાજપ પાર્ટી સતત ખેડૂતોને અવહેલના કરી રહી છે, અવગણના કરી રહી છે, સતત ખેડૂતો ઉપર અન્યાય કરી રહી છે. એ ભાવની વાત હોય, એ ખાતર બિયારણની વાત હોય, એ સહાયની વાત હોય, એ પાક વીમાની વાત હોય, ઢગલા બંધ રીતે છેલ્લી છેલ્લે કરદા કરીને પણ એ ખેડૂતો ઉપર અત્યાચાર કરીને લૂંટવાનું ચૂકતી નથી. અને એના ખેડૂતોના સમર્થનમાં આમ આદમી પાર્ટી સતત કિસાન મહાપંચાયતનું આયોજન કરતી આવી છે. ત્યારે ઓગણત્રીસ તારીખે આંકલાવના અંબાલી ચોકડી પાસે સાંજે ચાર કલાકે કિસાન મહાપંચાયતનું આયોજન છે. સર્વ કિસાન ભાઈઓને, ખેડૂતોને હું વિનંતી કરું છું કે મોટી સંખ્યામાં પધારજો. હું પણ ત્યાં આવી રહ્યો છું અને આપણે ખેડૂતો એક થઈ અને આ ભાજપ સરકાર પાસે જે આપણી માંગણીઓ છે એ મૂકીશું અને જો ભાજપ નહીં સ્વીકારે તો આપણે ખેડૂતો એક થશું તો કોઈ પણ સત્તા કાયમી ટકી નથી શકતી. અને એટલા માટે સૌ લોકોને વિનંતી કરું છું, સાંજે ચાર કલાકે આંકલાવના અંબાલી ચોકડી પાસે કિસાન મહાપંચાયતમાં પધારજો. જય જવાન જય કિસાન.